જામનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયેલા સૌથી લાંબા બ્રિજ ઉપર ફોટો સેશન માટે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
જામનગરમાં મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયેલા સૌરાષ્ટ્રના સૌથી લાંબા બ્રિજ ઉપર રોશનીથી ઝગમગતા બ્રિજ ઉપર લોકો ફોટો સેશન અને રીલ બનાવવા માટે ઉમટી પડતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. પોલીસ તંત્રએ 2.5 કલાક મથામણ કરી અને માંડ ટ્રાફિક હળવો કરાવ્યો હતો. થોડીવાર માટે પોલીસને બ્રિજ બંધ પણ કરવો પડ્યો હતો. મનપા દ્વારા બ્રિજ ઉપર મન મોહી લેતી રોશનીનો ઝગમગાટ કરવામાં આવ્યો છે, જેને 3 દિવસ સુધી રાખવામાં આવશે. તો જામનગરમાં રૂપિયા 226 કરોડના ખર્ચે ઓગસ્ટ 2021થી નિર્માણાધીન સૌરાષ્ટ્રના સૌથી લાંબા 3.5 કિલોમીટરના ફ્લાયઓવરનું ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગઈકાલે બપોરે બ્રિજને ખુલ્લો મુકાતા સાંજે શહેરીજનો પોતાના પરિવારના વડીલો અને બાળકો સાથે ટુ વ્હીલર તથા ફોર વ્હીલરમાં બ્રિજ ઉપરની સવારી કરવા નીકળી પડ્યા હતા. રાત્રિના 9:30 વાગ્યા બાદ સાત રસ્તા સર્કલથી લઈ અને સુભાષ બ્રિજ સુધીના માર્ગો ઉપર વાહનોની લાંબી કતારો લાગી હતી. તો બીજી તરફ શહેરીજનોનો આ ઉત્સાહ પોલીસ તંત્ર માટે પડકારરૂપ બન્યો હતો. સાત રસ્તા અને તેની આસપાસના વિસ્તારોમાં વાહનોના થપ્પા લાગી ગયા હતા, જ્યારે સુભાષ બ્રિજ ઉપર પણ ભારે ચક્કાજામની પરિસ્થિતિ સર્જાઈ હતી. ટ્રાફિકને પૂર્વવત બનાવવા માટે પોલીસ તંત્રને સતત 2.5 કલાક સુધી મથામણ કરવી પડી હતી.